નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 13 નવેમ્બર 2021 અને વાર શનિવાર. આજના Mahuva market yard, Talaja market yard, Botad market yard, Himmatnagar market yard, Morbi, Jetpur, Babra અને સાવરકુંડલાના આજના તાજા બજારભાવ જાણીશું. તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો તમામ ખેડૂતો સુધી શેર કરી દેજો, જેથી કરીને તમામ લોકોને બજાર ભાવની માહિતી સૌથી પહેલાં મળી શકે. સૌથી પહેલાં જોઈએ આપણે બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. ત્યાર પછી જોઈએ બાબરા માર્કેટ યાર્ડના બજાર ભાવ, જે આ મુજબ રહ્યા હતા. ત્યાર પછી હિંમતનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ પણ આ મુજબ રહ્યા હતા. ખેડૂત મિત્રો, હવે વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. હવે જોઈએ તળાજા માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ. હવે જોઈએ મહુવા માર્કેટ યાર્ડ તરફથી મળેલા. હવે જોઈએ મોરબી માર્કેટ યાર્ડ તરફથી મળેલા આજના બજાર ભાવ. હવે જોઈએ Jetpur market yard તરફથી મળેલા આજના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહુવા, તળાજા, બોટાદ, હિંમતનગર, મોરબી, જેતપુર, બાબરા અને સાવરકુંડલા તરફથી મળેલા આજના બજાર ભાવ. 13 નવેમ્બર 2021 અને શનિવારના આજના કપાસ, મગફળી, એરંડા, તલ તમામ જણસીના ઊંચા તેમજ નીચા બજાર ભાવની માહિતી આપણે જોઈ છે. તો બસ ખેડૂત મિત્રો, રોજે રોજ આવી રીતે દરેક માર્કેટ યાર્ડના બજાર ભાવ એકસાથે મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો. તો ફરી વખત મળીશું આવતીકાલે બજાર ભાવના વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપશો. જય જવાન, જય કિસાન.